નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 6 મે 2024. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
આવતીકાલે મતદાનનો દિવસ છે ત્યારે ગુજરાતની આ પાંચ બેઠકો માટે લિટમસ ટેસ્ટ સમાન છે. જુઓ કઈ છે પાંચ બેઠકો અને કઈ રીતે ટક્કર થઈ રહી છે આ બેઠકો ઉપર, જુઓ અહેવાલ. ગુજરાતમાં લોકસભા ચૂંટણી 2024નો પ્રચાર પડઘમ શાંત થયો છે. હવે ઉમેદવાર અને રાજકીય પાર્ટીઓ દ્વારા ડોર ટુ ડોર પ્રચાર કરીને મતદાતાઓને રીઝવવાના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસથી ગુજરાતમાં રાજકીય ગરમાવો રહ્યો છે. ખાસ કરીને ક્ષત્રિય આંદોલન અને હવે કોળી સમાજના આંદોલનના કારણે ગુજરાતના એ પાંચ ઉમેદવારો જેમની માટે 7 મેનો દિવસ લિટમસ ટેસ્ટ સમાન બની રહેશે. મતદાતાઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને આ પાંચ નેતાઓનું ભાવિ નક્કી કરશે. રાજકોટ બેઠક પર બંને રાષ્ટ્રીય પક્ષ ભાજપ અને કોંગ્રેસના ઉમેદવાર આયાતી એટલે કે રાજકોટ જિલ્લા બહારના છે. ભાજપના પુરુષોત્તમ રૂપાલા અને કોંગ્રેસના પરેશ ધાનાણી બંને અમરેલીના છે. પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલા વિવાદિત નિવેદનનો ક્ષત્રિય સમાજ દ્વારા પ્રચંડ વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે આવતીકાલનો દિવસ આ બંને નેતાઓ માટે અતિ મહત્વનો બની રહેવાનો છે. સતત બે ટર્મથી જીતતા આવતા જામનગર જિલ્લાના પૂનમ માડમને રોડ શો અને સભા દરમિયાન ક્ષત્રિય સમાજના વિરોધનો સામનો કરવો પડ્યો હતો. વડાપ્રધાન મોદીએ પણ જામનગરની ધરતી પરથી ક્ષત્રિય સમાજના રોષને શાંત કરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે આવતીકાલે થનારું મતદાન પૂનમ માડમ માટે એક મહત્વપૂર્ણ કસોટી સમાન બની રહેવાનું છે. બનાસકાંઠા બેઠક પર ભાજપ લોકસભા ચૂંટણી જીતતું આવ્યું છે. આ વખતે ભાજપે ડોક્ટર રેખાબેન ચૌધરીને ટિકિટ આપી છે, તો બીજી તરફ કોંગ્રેસે વાવ બેઠકના ધારાસભ્ય ગેનીબેન ઠાકોરને મેદાનમાં ઉતાર્યા છે. આ બંને મહિલા નેતાઓ પહેલીવાર લોકસભા ચૂંટણી લડી રહ્યા છે. ગેનીબેન ઠાકોર સમાજના જાણીતા નેતા છે અને તેમના દ્વારા પ્રચંડ પ્રચાર કરવામાં આવ્યો હતો અને રેખાબેન ચૌધરી, શંકર ચૌધરી પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. આ બેઠકનું મહત્વ તેના પરથી પણ આંકી શકાય છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડીસામાં ચૂંટણી પ્રચાર કર્યો હતો.
અને કોંગ્રેસના પ્રિયંકા ગાંધીએ પણ બનાસકાંઠા બેઠકમાં પોતાના ઉમેદવાર માટે પ્રચાર કર્યો હતો. ભરૂચ બેઠક પર ભાજપના ઉમેદવાર મનસુખ વસાવા સતત લોકસભા ચૂંટણી જીતતા આવ્યા છે, ત્યારે કોંગ્રેસ અને આપ ગઠબંધને આ બેઠક પરથી ચૈતર વસાવાને ટિકિટ આપી છે, જેનો વિરોધ કોંગ્રેસના પૂર્વ નેતા અહમદ પટેલના પરિવાર દ્વારા પણ કરવામાં આવ્યો હતો. અહમદ પટેલનો ગઢ મનાતા ભરૂચમાં કોંગ્રેસે કોઈ ઉમેદવાર ઊભો રાખ્યો નથી. અહમદ પટેલના દીકરી ચૂંટણી લડવા ઈચ્છતા હતા, પણ આપના ચૈતર વસાવાને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. આ ઉપરાંત છોટુ વસાવાનો દીકરો પણ ચૂંટણી લડી રહ્યો છે. આ બેઠક પર આદિવાસી સમાજનું વર્ચસ્વ વધારે છે, ત્યારે આ બેઠક પર આવતીકાલે થનારું મતદાન મહત્વપૂર્ણ રહેશે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.